નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ઓગણીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ નવી તુવેરે પંદરસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. પંદરસો ને છત્રીસ રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, પંદરસો છત્રીસ ભાવ. જો ભાઈ પંદરસો છત્રીસ ભાવ જોઈ લો, તુવેરમાં કાંઈ ઘટે નહીં ભાઈ. નવી તુવેરે પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો ભાઈ, પંદરસો ને અઠ્યાવીસ ભાવ જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. એક હરખા દાણાવાળી છે ભાઈ, હુકી તુવેર પંદરસો અઠ્યાવીસ ભાવનો આજનો. જો ભાઈ જાપાને પંદરસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, પંદરસો ને પચાસ રૂપિયા ભાવ જાપાનનો આજનો. જોવો પંદર પચાસ જાપાન. જોવો ભાઈ, આ તુવેરનો ભાવ પંદરસો ને ઓગણસાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, એક હરખા દાણાવાળી, પંદરસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ આનો આજનો. જોવો તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો ભાઈ, પંદરસો ઓગણસાઠ ભાવ આજનો ઊંચા ઊંચો ભાવ આ. સુપર ક્વોલિટી તુવેર જોઈ લો, પંદર ઓગણસાઠ. આ તુવેરનો ભાવ પંદરસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, પંદરસો આડત્રીસ ભાવ જોઈ લો ભાઈ, પંદરસો આડત્રીસ ભાવ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જુઓ પંદર આડત્રીસ ભાવ. જુઓ આ તુવેરનો ભાવ પંદરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, પંદરસો રૂપિયા ભાવનો આજનો, જોઈ લો પંદરસો ભાવ. જોવો ભાઈ, ક્વોલિટીમાં સારી હે ભાઈ. આ તુવેરનો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે, પંદરસો અગિયાર ભાવ. જુઓ ભાઈ પંદરસો અગિયાર, જુઓ પંદરસો અગિયાર જોઈ લો ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને અઠ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ચૌદસો અઠ્યાસી ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, ચૌદસો અઠ્યાસી ભાવનો આજનો. જુઓ ચૌદ અઠ્યાસી ભાઈ.
ભાઈ આ તુવેરનો ભાવ પંદરસો ને ચોપન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, પંદરસો ચોપન ભાવવાનો આજનો. તુવેરમાં કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં ભાઈ. બીડીયા ને ભાઈ, પંદરસો ચોપન ભાવ. જો ક્વોલિટી, પંદરસો ચોપન ભાવવાનો આજનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. બીડીયા ને ભાઈ ઓરિજિનલ પંદરસો ને એકતાલીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી તુવેર ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. પંદરસો ને એકતાલીસ ભાવ બીડીએનનો આજનો. જો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં તુવેરમાં. પંદરસો ને એકતાલીસ ભાવ બીડીએનનો આજનો. જો આ જો લૂઝની ટકલી ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને છન્નું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ચૌદસો છન્નું ભાવનો આજનો. જુઓ, ચૌદસો છન્નું ભાવ. જુઓ ભાઈ, નવી હે ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, જુઓ ભાઈ, હવે એ ભાઈ ક્વોલિટીમાં ચૌદસો એંસી ભાવનો આજનો. જુઓ, જોઈ લો ભાઈ, ચૌદ એંસી. આ તુવેરનો ભાવ ચૌદસો ને એકાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, ક્વોલિટીમાં સારી છે, જોઈ લો, ચૌદસો એક્યાસી ભાવનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, ચૌદ એકાસી ભાવ, જોઈ લો. આ તુવેરનો ભાવ ચૌદસો ને છોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ ક્વોલિટીમાં આવી ભાઈ, જોઈ લો, ચૌદ છોતેર ભાવનો આજનો. જોઈ લો, ચૌદસો છોતેર ભાવ. જો ચૌદસો ને પાસઠ રૂપિયા ભાવ થયો ભાઈ. સાવ દે. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, ચૌદ પાંચ ભાવ. જોઈ લો ભાઈ, ચૌદસો પાસઠ ભાવ સાવજનો આજનો. જો ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેર પંચોતેર ભાવનો આજનો. જો
મહિનો રવા છે એમ બોલજે.
તેર પંચોતેર હાલો, માઇનર હવાવાળી. આ તુવેરનો ભાવ ચૌદસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જોઈ લો, આમાં લીલો દાણો હે ભાઈ, ચૌદસો બાવીસ ભાવ આમાં. જોઈ લો ક્વોલિટી, ચૌદસો બાવીસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને છવ્વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવે એ ભાઈ તુવેર ચૌદસો છવ્વીસ ભાવનો આજનો. જોઈ લો, ચૌદસો છવ્વીસ ભાવ ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ લીલો દાણો હે ભાઈ આમાં, ચૌદસો ચૌદ ભાવનો. જોઈ લો ભાઈ, ચૌદસો ચૌદ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવી એ ભાઈ, ચૌદસો અઢાર ભાવનો આજનો. જો ક્વોલિટી, ચૌદ અઢાર ભાઈ, જોઈ લો.